હું 2500 વડાપાવ વેચું છું 4થી 7 વાગ્યા સુધીમાં. બોમ્બે સ્ટાઇલ જ એમ, શેકવાનું નહીં, કાચ એમ એમ જ, સમજી ગયા તમે?
હા,
4-5 વાગે તો પતી જ જાય એના વડાપાઉં. અમે ક્યારેક આવ્યા તો અમારે સ્પેશિયલ ધક્કો જ થાય.
12 વર્ષ પહેલાં 5 રૂપિયામાં હું વેચતો. અમને અને ગ્રાહકને પહેલાં ફાયદો થવો જોઈએ, અમને પછી થવો જોઈએ.
તો એ વડાપાવને તમે રેટ આપ્યું હોય 1 થી 10 માં તો કેટલા આપો?
બહુ સારા આવે. 10એ 10.
10એ 10. કપાસિયા તેલ.
પામ નહીં,
હેલો રાજકોટિયન્સ, આમ તો છે ને આપણું રાજકોટ મોજીલું અને રંગીલું છે અને ખાવાની બાબતમાં તો હંમેશા આગળ. બર્ગર હોય, પીઝા હોય, વડાપાવ હોય કે પછી ઢોસા હોય, ગમે તે હોય, રાજકોટિયન્સ હંમેશા આગળ હોય છે. અને રહી વાત વડાપાવની, તો એ ખાલી મુંબઈમાં જ નહીં પણ રાજકોટના પણ ફેમસ છે અને એ પણ માત્ર ₹8માં. તો આજે છે ને હું તમને રાજકોટની એક એવી પ્લેસ બતાવીશ કે જ્યાં વડાપાવ માત્ર 8 જ રૂપિયામાં મળે છે. તો હવે તમને એ પ્લેસે લઈ જાઓ અને વડાપાવ ટેસ્ટ કરીએ કે વડાપાવ કેવા છે. હવે આપણે છે ને વડાપાવ ટ્રાય કરીએ. આ ભાઈ કહે છે એમ કે પ્યોર બોમ્બે સ્ટાઇલના વડાપાવ છે. વાહ, આ મુંબઈ જેવું જ લાગે છે. જો એમાં ગ્રીન ચટણી, ઓલી લસણ વાળી ચટણી જે છૂટી આવે, ચાખી. મસ્ત છે હો વડાપાવ. હવે આપણે બ્રેડ પકોડા ચાખીએ. અને જો એમાં વડાપાવની સાથે સાથે મરચું પણ,
તળેલા મરચાં.
તળેલા મરચા. તો તમે પણ છે ને અહીંયા વડાપાવ ખાવા આવો અને ટેસ્ટ કરો. આ ભાઈ બહુ જોરદાર વડાપાવ બનાવે છે અને એ પણ ખાલી ₹8માં. તો હવે છે ને આપણે ભાઈ સાથે વાત કરીએ. ચાલો, કેમ છે ભાઈ?
બસ મજામાં આવો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તમે આ 8 રૂપિયાના વડાપાવ વેચો છો, તો તમને એવો 8 રૂપિયાના વડાપાવ વેચવાનો ક્યારે વિચાર શું આવ્યો?
12 વર્ષ પહેલાં 5 રૂપિયામાં હું વેચતો, 10ના 2, ગોંડલ રોડ પર સત્યવિજય પાસે.
5 રૂપિયામાં. ઓ હા હા
આ બીજી બ્રાન્ચ છે.
હા
ત્યાં પછી 5ના 8 કર્યા, 8 રૂપિયામાં હજી હાલે છે.
હા.
શું અમારે એટલે હજી અમને પોસાય છે, અમને અને ગ્રાહકને પહેલાં ફાયદો થવો જોઈએ, અમને પછી થવો જોઈએ, એવો અમારો આધ્યાય એમ ન્યાય છે એમ.
તો તમે 8
શું કે એવું નહીં કે 10 કરી નાખો. અત્યારે આ એક વર્ષથી અહીંયા ₹8માં વેચવું, આજુબાજુમાં ગમે અમારી તપાસ કરવાની છૂટ. અને 7 વાગ્યા પછી અમારા ગમે એને કોમેન્ટ કરીને પૂછવાની છૂટ કે 7 વાગ્યા પછી અહીંયા પટેલ વડાપાવમાં નહીં જવાનું. મવડી પ્લોટ, વરિયા ગાંઠિયાવાળાની બાજુમાં.
બાજુમાં. તો તમે જોયું કે ભાઈ છે ને 2500 વડાપાવ ખાલી 4 વાગ્યાથી 7 વાગ્યા સુધીમાં જ વેચી નાખે છે અને પેલા ₹5માં વડાપાવ વેચતા, તો તમને પ્રોફિટ શું થાય?
અમારે વધારે હોય ને ખરીદી અંદી સાથે હોય, લોટ, તેલ, બટેટા, ચટણી, મરચાં, એમ એ વસ્તુ બગડે નહીં ને એની ખરીદી વધારે હોય અમારે.
હા હા હા
એટલે થોડાક અને રોકડે પેમેન્ટ જ કરવાનું, બાકી ક્યાંય નહીં. શું એટલે એમાંય ફેર પડે ને એમ.
હા, કેમ કે એવો વિચાર આવ્યો તમે ક્યારે અત્યારે બધા વડાપાવ 30 રૂપિયામાં વેચે, 15 રૂપિયામાં વેચે અને તમે 8માં વેચો છો તો હા.
હા, એ આઠમાં અમે બોમ્બે સ્ટાઇલ જ એમ, શેકવાનું નહીં, કાચ એમ એમ જ, સમજી ગયા તમે. પછી બે ત્રણ જાતની ચટણી આપી, ઠંડુ પાણી આપી, તરેલા મરચાં આપી.
તો હવે છે ને આપણે અહીંયાના થોડાક લોકો સાથે વાત કરીએ કે જે વડાપાઉં ખાય છે અથવા કેટલા દિવસોથી અહીંયા આવે છે વડાપાઉં ખાવા, તો એને એનો ટેસ્ટ કેવો લાગે છે, ટેસ્ટને કેટલા રેટિંગ આપશે એ પૂછીએ. શું કે ભાઈ, તમે અહીંયાના વડાપાઉં ખાધા છે પેલા?
ઘણા ટાઈમથી ખાઉં છું, ઘણી વાર થયા તો એને હે ને લગભગ 4-5 વાગે તો પતી જ જાય એના વડાપાઉં. અમે ક્યારેક આવ્યા તો અમારે સ્પેશિયલ ધક્કો જ થાય vadapav ખાવા આવ્યા.
હા, એટલા સારા આવે છે વડાપાઉં એમ,
હા, ક્યારેક આવી તો અમારે વડાપાવ ખાવા હોય ને તો અમારે ધક્કો જ થાય ખાલી. અમે 6 વાગ્યા પછી આવી તો અમારે કોઈ દી વડાપાવ મળતા નથી. અમને રાહ જોવા કરતા ખલાસ થઈ ગયા હોય.
રાહ જોવી પડે વડાપાઉં ખાવા માટે,
એની આગળ એમ થાય કે ભાઈ આજ 100 માણાનું કરવાનું, એને બદલે 200નું કરી આવે તો ફિનિશ થઈ ગયા હોય.
એટલા સારા ટેસ્ટમાં આવે છે વડાપાઉં.
હા, ટેસ્ટિંગ બહુ સારા આવે.
તો એ વડાપાઉંને તમે રેટ આપવી હોય 1 થી 10 માં તો કેટલા આપો?
10એ 10, 10એ 10 જ આપો.
10એ 10 આપો, એટલા ભાવે છે તમને?
હા.
તો પછી તમે જોયું એમ એ ભાઈ વડાપાઉં જ્યારે ખાવા આવે ને ત્યારે પૂરા જ થઈ જાય છે. એમ કે છે કે નક્કી જ કર્યું એ ભાઈએ કે 200 લોકોના લઈ આવશે કે 300 લોકોનું, એટલે કે વધારે જ સામાન લઈ આવશે, પણ તોય પૂરું થઈ જાય છે. તો હવે તમને એમ લાગતું હશે કે 8 રૂપિયાના વડાપાઉં છે તો હેલ્ધી હશે કે નહીં, હેલ્થ માટે સારા હશે કે નહીં, પણ એ ભાઈએ કીધું એમ કે એ લોકો 4 વાગે આવે છે અને 7 વાગે જાય છે, અને 4 વાગે આવે ને ત્યારે બધો સામાન લઈને આવે છે અને જે 7 વાગ્યા પહેલા જ પૂરો થઈ જાય, એટલે કે એટલી વસ્તુ બધી ફ્રેશ જ છે, વાસી નથી. છે કપાસિયા તેલમાં વડાપાઉં બનાવે છે, પામોલીન ઓઇલમાં નહીં, એટલે કે ઓલવેઝ હેલ્ધી જ છે. તો તમે અહીંયાના વડાપાઉં ટેસ્ટ કર્યા છે કે નહીં કોમેન્ટમાં જરૂર જણાવજો, અને જો નો કર્યા હોય ને તો અહીંયા જરૂર આવજો, પણ હા 7 વાગ્યા પહેલા હો, કેમ કે ઓલા ભાઈએ કીધું એમ પતી જશે. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને તમારા ફ્રેન્ડ્સને શેર કરવાનું ભૂલતા નહીં.